રાજ્ય સરકારે કેબિનેટમાં મહત્વનો નિર્ણય લઈ ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાંથી સત્તર નવા તાલુકાઓની રચનાની જાહેરાત કરતા અરવલ્લી જિલ્લાને પણ બે નવા તાલુકાની ભેટ મળી છે. ભિલોડામાંથી વિભાજન કરી યાત્રાધામ શામળાજીને નવો તાલુકો જાહેર કરી વર્ષોની માંગણી સંતોષાતા શામળાજી પંથકમાં ઉત્સવનો માહોલ સર્જાયો છે.
ભારત માતા કી
માતા કી શામળિયા ભગવાન
કી જય. આજે
बरंडा साहब तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
बरंडा साहब तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
भूपेंद्र भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
नरेंद्र मोदी नरेंद्र मोदी, अमित शाह, अमित शाह।
जिंदाबाद, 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 જિંદાબાદ.
ચાલુ કરો.
આજે શામળાજી વિસ્તારના પ્રજાજનોને ઘણા વર્ષો જૂની માંગ હતી અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે, ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ સી આર પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી માનનીય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવું નવો તાલુકો બન્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું. જ્યારે આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર, એમને બહુ દૂર દૂરથી છેક ભિલોડા જવું પડતું હતું, ત્યારે આ વિસ્તારની ડિમાન્ડ સંતોષાતા આ પ્રજાજનોને હાલાકી ના ભોગવવી પડે એટલા માટે અહીંયા શામળાજી તાલુકો બનવા જઈ રહ્યો છે. અને આ ટૂંક સમયની અંદર આ વિસ્તાર અને આ પ્રજાજનોને આ વિસ્તારની અંદરથી જે વિકાસના કામો છે તે હરણફાળ ભરશે અને જેમ નાનો તાલુકો હોય તેમ તમામ છેવાડાના માનવી સુધી આપણે પહોંચી શકીએ એ માટેના તમામે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી જ્યારે અત્યારે એમનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અહીંયા નવો તાલુકો આપણને આપ્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે દેશ અને વિદેશની આ કમાન એમના શિરે આવે અને એમ સંભાળે અને આખા વિશ્વનું નામ રોશન અમારા શામળાજી સાનિધ્ય, શામળાજી તાલુકો બનીને અમારા કાળિયા ઠાકોરજીનું નામ છેક વિદેશમાં પહોંચે એના માટે પણ પ્રયત્નો કરી રહ્યા છીએ. જ્યારે અહીંયા ગુજરાત સરકાર જ્યારે આ આટલા વિકાસના ઘણા બધા કામો કરાવી રહી છે, ત્યારે આ વિસ્તારની અંદર, મારા વિસ્તારની અંદર લગભગ ભિલોડા અને મેઘરજની અંદર વિધાનસભા ક્ષેત્રની અંદર માતબર રકમ સોળસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વિકાસ.
વિકાસના કામ માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની ટીમ અને પ્રદેશ સંગઠન એમની ટીમે એમને આપ્યા છે, ત્યારે એમને લાખ લાખ અભિનંદન પાઠવું છું. અને આવનાર સમય આ ભિલોડા અને મેઘરજ અને આ જે નવો તાલુકો બન્યો છે એ પ્રગતિના પંથે જાય, વિકાસના પંથે જાય એ માટે હું સરકારમાં અવિરતપણે કામ કરતો રહીશ. અને આ આશીર્વાદ આપ્યા છે અહીંયા ભિલોડા અને મેઘરજ તાલુકાના જે પ્રજાજનો છે, જે વોટરો છે, એમને આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદ ક્યારેય એળે ના જાય. અને આ વિસ્તારની અંદર જ્યારે આ સોળસો કરોડની પણ વધારે રકમ આપણે વિકાસના કામો લાવીશું એવી પ્રજાજનોને હું ખાતરી આપીશું અને મને આશીર્વાદ આપતા રહેશે એ માટે પણ એમને વિનંતી કરું છું. અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ધારાસભ્ય પીસી બરંડાને યાદ કરશો, રાત હોય દિવસ હોય ગમે ત્યારે યાદ કરશો તો હું આપની સાથે ખભે ખભા મિલાવી અને હું આપની પડખે ઊભો રહીશ.